એ જેના ઇન્દ્ર કરે છે જેના ધ્યાન, એ મારી ખોડલને એ ફેર્યો આ ભુવાજી આવતા.
મિત્રો, અહીંયાથી માં ખોડિયારની ઝોલી આવે છે. મિત્રો, આપની અંદર યથાશક્તિ હોય તે ઝોલીને વધાવી નાખો.
આ મારું મેરા ઘર રીધમ. હા, ભુવાજી આવતા હતા, માતાને આવતા હતા. ભુવાજી આવતા પછી ઘેરા ઘેરા ડાકલા ભુવા મારા. અરે ક્યાં વાત છે, ડિજિટલ. ધીમે ધીમે આવો, હળવે હળવે આવો, આવો, એ મોગલ આવો, મારી ખબર સરકાર.
હાલો, ગામમાંથી લોટ માંગતો હોય.
ચલો લોટા રે માંગવાને હાલો રે, શિવ શંકર ને પૂજારી. ચલો લોટા માંગીને પાછો વળ્યો રે, શિવ શંકર ને પૂજારી. લો ગુરુજી, લોટ લેવો.
હાલો, આમ જો, રસોઈ બનાવી નાખ હાલ.
રસોઈ બનાવી દો.
હા.
એ ચલો રસોઈ બનાવવાને હાલો રે, શિવ શંકર ને પૂજારી. રસોઈ બનાવી પાછો વળ્યો રે, શિવ શંકર.
છેલ્લા
કોણ જાણે હવે.
બોલો.
અરે પૂજારી મહારાજ, આ શેનું મંદિર છે?
મંદિર તો મને નથી ખબર.
તો શું અહીંયા બેઠા છો?
ગુરુજીને ખબર હોય ને.
ગુરુજીને પૂછી લ્યો.
આ ગુરુજી.
હા.
આ શેના મંદિર છે?
એ આપણા બાપનું મંદિર છે, પણ કહી દે.
આ તો અમારા બાપનું મંદિર છે.
ક્યાં બાપનું?
એટલે કે ક્યાં કા બાપ?
એટલે એ અમારા બાપનું છે એમ કે ને.
આ અમારા બાપનું છે એમ કે છે ગુરુજી.
બાપનું નામ તો હોય ને.
તમારે કામ કેનું છે એ કે ને.
કામ કેનું છે એ કયો ને.
મારે ભોળાનાથનું મંદિર હોય તો તપ કરવું છે.
લે.
એટલે શેલા, એને કઈ અમારે.
આજે ઇન્દ્ર ચાલો ઉસ્તાદ. અરે પાતાળની અંદર નથી તો ચાલો ત્યારે મારો વીર ઉપર તપાસ કરી લો. અરે જઈને દેવી પર મારા માતાનો માનવી તપ કરતો જતો હોય છે તો ચાલો ત્યાં જઈને દાનના દાંતથી મસ્તક જુદા કરો. અરે ત્યારથી મસ્તક જુદા કરતા આજ મારી શિહોરી મળવા કેમ અટકાય છે? ત્યારે બ્રહ્માદેવ વગર આપેલો ચાર અત્યારે મને યાદ આવે છે. અત્યારે જ બ્રહ્માદેવને બોલાવો. આજે ઇન્દ્ર બોલાવો.
પ્રગટ બેઠા આવ્યા રે. અરે કાવદેવ ઇન્દ્ર, અત્યારે તપોની અંદર બોલવાનું કારણ?
હા બ્રહ્માદેવ, આપ તો અંતર્યામી છો, છતાં ઇન્દ્રના મુખેથી કસોટી શા માટે?
આજ બધું જાણવા છતાં આપના મુખેથી સાંભળવા માંગુ છું.
અરે તો સાંભળી લો બ્રહ્માદેવ. અરે બાર બાર માસ નહીં, બાર બાર દિવસ નહીં, અરે બાર બાર માસ નહીં, બાર બાર દિવસ નહીં, ફક્ત તાન ઘડીની અંદર જ ઇન્દ્ર ઇન્દ્ર પોપટના પાંજરાની બરોબર હાલત દોલત થવા લાગ્યો. જા ભાગના આપો તો કાળા માતાના માનવીના દાંતથી મસ્તક જુદા કરી આપણા ચરણોમાં સોંપો.
અરે નહીં નહીં ઇન્દ્રદેવ, આટલો બધો ક્રોધ ન કરો, શાંત થાવ. જેમ તમારી ઇન્દ્રપુરી ડોલે, મારી બ્રહ્મપુરી પણ ડોલી રહી છે. આ વિશે હું કશું નથી જાણતો.
અરે તો એના વિશે કોણ જાણે છે?
આપણાથી મોટા કોણ કે વૈકુંઠવાસી વિષ્ણુદેવ જરૂર જાણતા છે.
અરે તો અત્યારે જ બોલાવો વૈકુંઠવાસી વિષ્ણુદેવને.
એ બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
આજે બ્રહ્મા શંકર વિષ્ણુ આવજો રે. તમારા કામ વિષ્ણુ દેવ સાંભળે ને ભોળાનાથ આવજો રે.
હે જે આજ વિષ્ણુ દેવ સામરે ને ભોળાનાથ આવે રે. એ આવ્યા તપોવન મોજાર તપોવન મધુરે પૈડા મારા કામ વિષ્ણુ દેવ સમરે ને મહાદેવ આવે રે.
હા ઉસ્તાદ.
અરે દેવ વિષ્ણુ, આજે અત્યારે બોલાવવાનું કારણ?
ઇન્દ્રદેવ બોલાવે.
અરે દેવરાજ ઇન્દ્ર, આજે અત્યારે બોલાવવાનું કારણ?
ભાંગો ભોળા શંકર દેવોના દુખડા ભાંગો રે. લાડી લાડી લાગી તમને ભાઈ ભોળા શંકર, લાડી લાડી લાગી તમને પાયા રે. શંકર પાર્વતીની જોડ ભોળા શંકર, શંકર પાર્વતીની જોડ રે. સાથે તે ભોગિયાની જોડ ભોળા શંકર, સાથે તે ભોગિયાની જોડ રે. દેવોના દુખડા ભાગો ભોળા શંકર, દેવોના દુખડા ભાગો રે. આયા રે.
એ દેવા ત્રણેય દેવ તમે ત્રિલોક પુરીમાં જા. હીરે હો ત્રણેય દેવ તમે ત્રિલોક પાર્વતી તમે કૈલાસ પુરીમાં જા. હીરે હો પાર્વતી તમે કૈલાસ પુરીમાં જા.
એવા સપના આવીને સ્વામીનાથ આવશે. હરે પાર્વતી ચાલ્યા જો કૈલાસ જીરે ઓ પાર્વતી ચાલ્યા જો કૈલાસ, આવા સપના એ આવીને સ્વામીનાથ મળજો જી.
વાલા વાલા મે સુમરી પછી જમજો.
અને વાયડા વાયડા એ વાયડા જોને જાય લાડુ રે હા, એવા લાડુ રે એ તમારી અમે રમશું રે.
અમે એની સાથે આપો, એ સાથે આપો. અમે એની સાથે આપો, એ જમનાજીમાં વીર વાલા વાલા ના તમે પખાણ જો.
અને સાથે
એ બંસી બજાવું રાન બોલાવું વનમાં રાસ રમાડું રે.
એ હા, એ બંસી બજાવીને રાધાને તેડાવ્યા, રંગેરા સરવાળા રે. એ બંસી બજાવીને રાધાને તેડાવ્યા, વનમારા સરસવારે. એ પ્રભુ, અત્યારે બોલાવવાનું કારણ પ્રભુ?
અરે પનહારીઓ, અત્યારે બોલાવવાનું કારણ તો એટલું જ કે પોકરણગઢથી રાજા અજમલ અને સાવ સોનાની નગરી દ્વારકામાં આવ્યા છે, તો જેથી કરીને એને ખબર પડે કે આ દ્વારકાધીશની નગરી છે, માટે આવે એટલે એને સમાચાર આપજો કે દ્વારકાધીશના મંદિરે જાય, બરોબર છે? એ હમણાં જ અહીંયા આવશે અને એને મારી રાસલીલા જોવાની ઈચ્છા છે, તો એને રાસલીલા બતાવો.
કાંઈ વાંધો નહીં પ્રભુ. જરૂર પ્રભુ. હા પ્રભુ.
અને વળી હરિયાળી ને તાળ, હે પણ ચારણ ચારણ, એ આ ગાડી ગીર નથી
ઓળવી હો હો રે મારી આય વેરણ થઈ.
એવું તમારું.
એ જોને.